આજે આપણે ઉપવાસમાં બટાકાનો ઉપયોગ કર્યા વિનાની આજે આપણે વાનગી બનાવીશું. આજે આપણે ફરાળી હાંડવો બનાવીશું. તો હાંડવાનું પડ એકદમ સરસ ક્રિસ્પી અને અંદરથી એકદમ પોચો એવો આપણો હાંડવો કેવી રીતે તૈયાર થશે એ આપણે રેસીપી દરમિયાન જોઈશું. તો જેના માટે 1 કપ મોરૈયો, અડધો કપ સાબુદાણા બંનેને આપણે મિક્સરમાં સરસ રીતે પીસી લઈશું. તો આ સરસ મજાનો ફરાળી લોટ તૈયાર થઈ ગયો છે. તમે જોઈ શકો છો, એકદમ સરસ ફરાળી લોટ તૈયાર થઈ ગયો છે, જેમાંથી તમે ઘણી બધી ફરાળી આઈટમ બનાવી શકો છો. આ પ્રમાણેનો થોડો કકરો લોટ તૈયાર થશે જ્યારે આપણે મિક્સરમાં દળીને તૈયાર કરીશું ત્યારે. તૈયાર કરેલા ફરાળી લોટને આપણે બાઉલમાં લઈ લઈશું અને હાંડવા માટેનું ખીરું તૈયાર કરીશું. હાંડવાનો આથો લાવવા માટે અડધો કપ મીડિયમ ખાટું એવું દહીં લઈશું. જરૂર પૂરતું પાણી ઉમેરીને આપણે હાંડવા માટેનું ખીરું તૈયાર કરીશું. પહેલાં થોડું પાણી ઉમેરીને સરસ હલાવીને મિક્સ કરી લઈશું એટલે ગાંઠા ના પડે. તો એકદમ પોરિંગ કન્સિસ્ટન્સીનું આપણે સ્મૂથ ખીરું તૈયાર કરીશું. ફરાળી હાંડવાનો ટેસ્ટ એકદમ રેગ્યુલર હાંડવા જેવો જ લાગે છે અને તળેલું નહીં અને બટાકાનો ઉપયોગ નહીં, એટલે નાના મોટા સૌને અનુકૂળ પડે એવી રેસીપી. તો હાંડવા માટેનું સરસ ખીરું તૈયાર થઈ ગયું છે. હવે આપણે તેને ઢાંકીને 5થી 6 કલાક માટે કોઈ ગરમ જગ્યા પર રાખી લઈશું. જો પ્રોપર સરસ આથો આવ્યો હશે તો હાંડવાનો ટેસ્ટ ખૂબ જ સરસ લાગશે. તો 6 કલાક બાદ આપણે ખોલીને જોઈ લઈશું. તમે જોઈ શકો છો, એકદમ સરસ આથો આવી ગયો છે. ઘણા લોકો આ હાંડવાને ઇન્સ્ટન્ટ બનાવતા હોય છે, પણ તેમાં મજા નહીં આવે. મોરૈયાનો જે ટિપિકલ ટેસ્ટ હોય છે તે પલાળવાથી જ દૂર થશે. હવે હાંડવામાં આપણે બધા મસાલા કરી લઈશું. તો છીણેલી દૂધી, આદુ મરચાંની પેસ્ટ, કોથમીર, સિંગદાણાનો ભૂકો, 1થી 1.5 ચમચી જેટલી ખાંડ, સ્વાદ પ્રમાણે મીઠું, બધું સરસ રીતે હલાવીને મિક્સ કરી લઈશું. 1 પિંચ જેટલો સોડા. હવે આપણે એક વઘાર તૈયાર કરીશું. એ વઘારિયામાં આપણે 2 ચમચી જેટલું તેલ મૂકીશું. તેલ ગરમ થાય એટલે જીરું અને જે આપણે સોડા ઉમેર્યો હતો એની ઉપર આપણે જે ગરમ તેલનો વઘાર હોય એ આપણે રેડી દઈશું અને બધું સરસ રીતે હલાવીને મિક્સ કરી લઈશું. આમ કરવાથી આપણું બેટર એકદમ સરસ ફ્લફી થશે અને હાંડવો એકદમ સરસ પોચો બનશે. તો હવે હાંડવાનું બેટર સરસ મજાનું બનીને તૈયાર છે. હવે આપણે હાંડવો બનાવવાની તૈયારી કરીશું. તો એક નોનસ્ટિક પેનમાં આપણે 2 ચમચી જેટલું તેલ મૂકીશું. તેલને આપણે ચારે બાજુ સ્પ્રેડ કરી દઈશું અને 1 ચમચી જેટલો તલનો વઘાર મૂકીશું.
અને તૈયાર કરેલું હાંડવાનું ખીરું આપણે એક બાઉલ જેટલું નોનસ્ટિક પેનમાં રેડીશું અને વન બાય વન હાંડવો તૈયાર કરીશું. તો હાંડવાને આપણે ઢાંકીને ચડવા દઈશું. ગેસની સ્લો ફ્લેમ પર આપણે હાંડવાને ચડવા દઈશું. સાઈડ ચેન્જ કરતા જઈશું અને વચ્ચે વચ્ચે ગેસને મીડિયમ કરીશું અને હાંડવો કૂક કરીશું. હાંડવાનું નીચેનું પડ ક્રિસ્પી થાય એટલે આપણે ચેક કરી લઈશું અને સરસ ક્રિસ્પી થઈ જાય એટલે આપણે હાંડવાને ઉથલાવી લઈશું. તો આવી રીતે એક ઢાંકણમાં આપણે હાંડવાને લઈ લઈશું. હવે એ જ પેનમાં આપણે 2 ચમચી જેટલું તેલ મૂકીશું અને હાંડવાનો નીચેનો ભાગ આપણે કૂક કરીશું. તો સેમ એ જ રીતથી આપણે નીચેનું પડ ક્રિસ્પી થાય એ પ્રમાણેનો હાંડવો કૂક કરીશું. તો ટોટલ થઈને 7 મિનિટના કુકિંગ પ્રોસેસથી હવે આપણે હાંડવો બનીને તૈયાર છે. તમે જોઈ શકો છો, એકદમ સરસ મજાનો આપણો ફરાળી હાંડવો તૈયાર થયો છે. તો બંને સાઈડથી હાંડવાનું પડ એકદમ સરસ મજાનું ક્રિસ્પી થયું છે. તો અંદરથી એકદમ સરસ પોચો અને બહારથી એકદમ સરસ મજાનો ક્રિસ્પી એવો આપણો ફરાળી હાંડવો બનીને તૈયાર છે. બીજા હાંડવાને પણ સેમ એ જ રીતથી આપણે તૈયાર કર્યો છે. ટોટલ થઈને મારે આપેલા આ માપ પ્રમાણે કુલ 3 હાંડવા તૈયાર થયા. તો હાંડવાને સરસ કટ કરીને આપણે સર્વ કરીશું. તો તૈયાર છે ફરાળી હાંડવો. જો તમને મારી રેસીપી પસંદ આવી હોય તો મારી ચેનલ Taste of veggie foodને like, share અને સબસ્ક્રાઈબ ચોક્કસથી કરજો. અને ફરાળી સેન્ડવિચ, ફરાળી ઇડલી, ફરાળી પેટીસ, ફરાળી બફવડા જેવી રેસીપી આપણી ચેનલમાં છે, જેની લિંક હું ડિસ્ક્રિપ્શન બોક્સમાં આપી દઈશ, જેને તમે જોઈ શકશો. તો જન્માષ્ટમીની સૌને એડવાન્સમાં હાર્દિક બધાઈ અને સૌને મારા જય શ્રી કૃષ્ણ.